પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સના 10 કારોબારી સભ્યો માટેની ચૂંટણીમાં 579માંથી 494 મતદારોએ મતદાન કર્યું હતું, જેમાં પ્રમુખ જિજ્ઞેશભાઈ કારીયાની પેનલની ભવ્ય જીત થઈ છે. પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સની ચૂંટણી સમિતિના અધ્યક્ષ નટુભાઈ માધવજીભાઈ ઠકરાર, જયેશભાઈ મનસુખલાલ રાડિયા અને હેમેન્દ્રભાઈ હરકિશનભાઈ રાયમગિયાએ જણાવ્યું હતું કે ચેમ્બરના વર્ષ 2025-26 અને વર્ષ 2026-27ના સમય માટે 10 સભ્યોની કાર્યવાહક સમિતિની સભ્યપદ માટે 13 ઉમેદવારો વચ્ચેની મતદાન પ્રક્રિયા બિરલા હોલ ખાતે યોજાઈ હતી, જેમાં સવારના 8 વાગ્યાથી સાંજના 5 વાગ્યા સુધી મતદાન યોજાયું હતું. સાંજે 5 વાગ્યા સુધીમાં કુલ 579 સભ્યમાંથી 494 સભ્ય દ્વારા મતદાન કરવામાં આવ્યું હતું, જેમાં ચકાસણી દરમિયાન 13 મત રદ થયા હતા અને 481 મત માન્ય રહ્યા હતા. 10 સભ્યોની બેઠક માટે કુલ 13 ઉમેદવારો મેદાનમાં હતા, જેમાં અમિતભાઈ નાથાલાલ ખોડા, આનંદભાઈ કિશોરભાઈ રાડિયા, કોટેચા હેમેન્દ્રકુમાર ગોરધનદાસ, ગોપાલભાઈ જેઠાલાલભાઈ મજીઠિયા, જિજ્ઞેશભાઈ હિંમતલાલ કારિયા, નરેશભાઈ પ્રભુદાસ માખેચા, પ્રકાશભાઈ છોટાલાલ ધનરાજ, પ્રદીપભાઈ વાલજીભાઈ મોનાણી, ભરતકુમાર તુલસીદાસ પાવ, ભરતભાઈ નટુભાઈ ઠકરાર, મયુર શાંતિલાલ, શશિકાંત લાખાણી, રાજ ગોવિંદભાઈ પોપટ અને રાજેશભાઈ રમણીકલાલ ગોંદિયાનો સમાવેશ થાય છે. ચેમ્બરની ચૂંટણી પૂર્ણ થયા બાદ મતગણતરી કરવામાં આવી હતી, જે મોડી રાત્રિ સુધી ચાલી હતી. મતગણતરી પૂર્ણ થતાં જિજ્ઞેશભાઈ કારિયાની પેનલની ભવ્ય જીત થઈ હતી. વિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ નટુભાઈ ઠકરાર. આજરોજ પોરબંદર ચેમ્બર્સ ઓફ કોમર્સની 10 સભ્યોની ચૂંટણી છે અને 13 ઉમેદવાર છે. અધ્યક્ષ તરીકેની જવાબદારી હું નિભાવી રહી હતી.
કેટલા ઉમેદવારો મેદાનમાં છે?
13 ઉમેદવારો મેદાનમાં છે. 10 મત દેવાનો અધિકાર છે અને લગભગ 600 સભ્ય જેવી સંખ્યા છે.